આજે આદિપુર બસ સ્ટેન્ડ ખાતે એક ટ્રાફિક પોલીસ ચોકીનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેનું સૌથી જે મેઇન પર્પઝ છે કે અહીંયા જે બસ સ્ટેન્ડના ડેલીની જે એક્ટિવિટીઝ થતી હતી અને જે ટ્રાફિકનું મુવમેન્ટ થતું હતું, પ્લસ જે લોકો પોતાના વાહનોને બધા અલગ અલગ વસ્તુ રીતે મુવમેન્ટ કરતા હતા, એમને સાવચેતી વધે અને પ્લસ સુરક્ષા વધે એ ઉદ્દેશ્યથી આ ટ્રાફિક પોલીસ ચોકીનું આજે ઉદ્ઘાટન અને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અને આ જે ટ્રાફિક પોલીસ ચોકી છે એમાં પોલીસ દ્વારા પ્લસ ટીઆરબી દ્વારા અહીંયા સિટિંગ રાખવામાં આવશે અને એની સાથે સાથે અહીંયાની જે કોઈ નાની મોટી રજૂઆતો હશે એમને પણ ધ્યાને લેવામાં આવશે. સૌથી જે મેઇન ઉદ્દેશ્ય છે કે આ વિસ્તારમાં, પર્ટિક્યુલરલી બસ સ્ટેન્ડ અને આજુબાજુના એરિયામાં જે સતત રજૂઆતો આવતી હતી કે જે રીતનું અહીંયા ટ્રાફિકનું મુવમેન્ટ હોય છે, લોકોનું મુવમેન્ટ હોય છે, એ મુવમેન્ટ અનુસંધાને અમુક જે નાના મોટા બનાવો બનતા હોય, ભલે વાહન ચોરી હોય કે નાના મોટા જે કોઈ બનાવ હોય, એમના ઉપર થોડો ત્વરિત રીતે ધ્યાન આવે અને એનો ત્વરિત જે છે નિર્ણય આવે અને ત્વરિત રીતે પોલીસ દ્વારા એક્શન થાય એ ઉદ્દેશ્યથી જે છે આ ટ્રાફિક પોલીસ ચોકીનું જે છે નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં દાનદાતાઓને પણ પોલીસ તરફથી ધન્યવાદ. અને આ જે આખું ટ્રાફિક પોલીસ ચોકીનું કામ જે કરવામાં આવ્યું છે એમાં ડીવાયએસપી અંજાર અને આદિપુર પીઆઈ એમની ટીમ દ્વારા જે કરવામાં આવ્યું છે એમને ધન્યવાદ.